મીડિયા છેલ્લા કેટલાક દિવસો થી પત્રકારો સાથે સ્વાભાવિક રીતે મુંબઈ માટે બીડ કરશે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડિયા વિન્સપોર્ટ પ્રાઇવેટ લિમિટેડ અત્રે સ્પષ્ટપણે જણાવે છે કે અમે આગામી આઈએસએલ ની ફ્રેન્ચાઇઝી ટીમ માટે લીલામમાં ભાગ નહીં લઈએ વાસ્તવમાં આઈએસએલ બ્રાન્ડના વિકાસ અને પ્રચાર માટેની વિપુલ તકો ઉપલબ્ધ કરાવતી હોવા છતાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ તથા ઇન્ડિયા વિન સ્પોર્ટ્સે રમતગમતના ગમતના હિતના રક્ષણ પારદર્શકતા અને કોર્પોરેટ ગવર્નન્સના ઉચ્ચ કક્ષાના સિદ્ધાંતોને લક્ષમાં રાખીને આ વર્ષે આઈએસએલના લીલામમાં भाग नहीं लेवानों निर्णय करो काम किया जा चुका है और अब ऐसे सहयोगियों को खोजा जा रहा है जो इस प्रोफेशनल लीग को जोरदार तरीके से आगे बढ़ा सकें